Seva Samaj ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર વિશ્વામિત્રી નદીમાં કચરો ઠાલવતા પત્રકારની નજરે ચડતા તેઓએ કેમેરામાં દૃશ્ય કેદ કર્યું અને અજાણ્યા વ્યક્તિ સાથે વાતચીત કરતા કે પૂછપરછ કરતા આ મામલો ઝઘડાના રૂપમાં પરિવર્તન થયો, જ્યાં પત્રકાર સાથે અજાણ્યા વ્યક્તિએ વિવિધ અને અપશબ્દો બોલીને પત્રકારનું માઇક ફેંકીને અપમાન કર્યું છે. તુરંત જ પત્રકારે સો નંબર પર ફોન કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ, જે પૂરો મામલો સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તરીકે નોંધવામાં આવ્યો. પત્રકારે પોતાની પત્રકારી કરતા સરાહનીય કામગીરી કરી છે કે નહીં તે જોવાનું રહેશે.
હા, કેવું પાંચ ફોન.
तो कॉल लगा रहे।
મીડિયાને મારીને આ ભાઈ હસે છે,
नंबर ले ले, गाड़ी नंबर।
બંધ કરે છે માઇક અમારું. આ આ બંધ ના કરતો, આ જોજે, બંધ ના કરે.
હા, અહીંયા જુઓ.
क्या लगा दिया?
કેમ ભાઈ તમે માઇક ફેંક્યા મારું?
ફેંક્યું નહીં, તમે ખડી ખાઈ લો છો ભાઈ, ભગવાનના ચોપડા પધરાવું છું.
હા, ભગવાનો ચોપડા તમે અહીંયા કેમ તમે ફેંકો છો? વિશ્વામિત્રી નદીને ગંદો કરો છો તમે. હા, બોલો બોલો બોલો. હા, તમે માઇક કેમ ફેંક્યા? હમ ભાઈ, આ જો માઇકમાં મારું મિટ્ટી લાગી છે ભાઈ, માઇક કેમ ફેંક્યા તમે? ભાઈ બોલો ને ભાઈ, હાથાફાઈ પર આવી ગયા ભાઈ, બોલો ને ભાઈ, તમે માઇક કેમ ફેંક્યા ભાઈ?
हाथापाई पर आए। हेलो, हाँ सर, विश्वामित्री नदी के पास लोग कचरे डाल रहे थे, तो न्यूज़ वाले वीडियो बना रहे, तो माइक फेंक के वो लोग भाग रहे थे, तो पकड़ा गए ये इधर नरहरि हॉस्पिटल के पास सर।
બોલો ને ભાઈ, ભાઈ બોલો બોલો ભાઈ, ભાઈ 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 કશું બોલો ને ભાઈ, ભાઈ ભાઈ તમે બોલો
मीडिया के साथ बहसबाजी कर रहे हैं, हाथापाई कर रहे हैं
ભાઈ, તમે કેમ ફેંક્યા માઇક? ભાઈ બોલો ને, કશું તો બોલો
मीडिया के साथ हाथापाई। हाँ,
ભાઈ.
मेरा नाम अजय उपाध्याय है सर।
ભૈયા, ક્યાં કર રહે હો આપ?
ભાઈ તમે તો કશું તો બોલો યાર, તમે તો કશું તો બોલો યાર.
નથી બોલવું મારે.
કેમ નથી બોલવું તમે?
હા, મીડિયા જોડે મગજમારી કરે છે.
કેમ ભાઈ,
લાવો, મને આપો, વાત કરી લઉં.
કેમ ભાઈ તમે કેમ ફેંક્યા માઇક, કેમ ફેંક્યા?
હા, નરહરી હોસ્પિટલ વાળું બ્રિજ. હા,
બોલો ભાઈ.
ઓકે, હા, મોકલો, આ રહે.
આવે છે. તમે કઈ બીજા જગ્યાએ જવાનું તો મહીસાગર નદી છે મોટું, અહીંયા વિશ્વામિત્ર જો હમણાં અત્યારે વીએમસી વાળા અહીંયા સફાઈ કરમ, સફાઈમાં એટલું કેટલું કામ ચાલે છે અહીંયા, સફાઈનું બધું કામ ચાલે છે ભાઈ અહીંયા.
તાલાબ છે.
તમે કશું, તમે મારો માઇક ફેંક્યા એટલા માટે ભાઈ અમે ન્યૂઝ તો આપવું પડે. તમે કેમ ફેંક્યા મારા માઇકમાંથી? મારા મારા માઇક કેમ નીચે પાડ્યા તમે? એટલું તમે કહેવું પડે ભાઈ. તમે કેમ ફેંકો છો અહીંયા વિશ્વામિત્રીમાં? તમે કેમ? મેં એટલા માટે લોચું છું પણ નહીં.